નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર Ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest ચેનલ. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મગફળીના પાકમાં મિત્રો દર વર્ષે એક સૌથી ખતરનાક જો પ્રોબ્લેમ હોય તો છે મુંડા, વાયરવોર્મ, ચિકનગુનિયા, આવા 4-5 પ્રકારના જે મગફળીને ડેમેજ કરે છે, જે તમે અલગ અલગ ફોટાના માધ્યમથી જોઈ રહ્યા છો. આવું મિત્રો ઘણીવાર તમને પોપટાની અંદર હોલ દેખાતો હશે, આ રીતે પોપટા ઉપર કાળા ડાઘા દેખાતા હશે, આ રીતે મિત્રો તમને અલગ અલગ ડિસીઝ દેખાતા હોય તો આ બધું તમને પ્રોડક્શનમાં નુકસાની આપે છે. તો એનું સોલ્યુશન શું? આપણે હંમેશા ખેડૂત ભાઈઓ માટે અવનવા જુગાડ કરી અને જે માર્કેટમાં ખેડૂતો જે સંશોધન કરે છે, વૈજ્ઞાનિકો કરતા હોય, કંપનીવાળા કરતા હોય, તેમ ખેડૂત ભાઈઓ પણ અલગ અલગ કોમ્બિનેશન કરી અને નવું સંશોધન કરતા હોય, જેની માહિતી ઘણીવાર અમુક કંપનીને પણ ના હોય, અમુક લોકોને પણ ના હોય. તો હવે આપણા આ ચેનલના માધ્યમથી કે જે ખેડૂતનું સંશોધન થાય છે અવનવા કોમ્બિનેશન સાથે અને 2 થી 3 વર્ષના ડેટા પ્રમાણે સારામાં સારું રિઝલ્ટ મળે છે, એ હવે આપણા આ ચેનલના માધ્યમથી આપણે તમારા સુધી આ પહોંચાડવાના છીએ. તો જે મેં તમને આ પ્રોબ્લેમ કીધા તેનું સોલ્યુશન શું? તો NANOSHIELD ઘણા ખેડૂત ભાઈએ વાપરેલું છે, ઘણા ખેડૂત ભાઈએ ખાલી વાત સાંભળેલી છે અને ઘણા ખેડૂત ભાઈઓ વિચારે છે કે વાપરવું કે ના વાપરવું. તો આ ચેનલના માધ્યમથી આજે હું સંપૂર્ણ આ વિડીયો દ્વારા તમને માહિતી આપવાનો છું કે NANOSHIELD છે શું, કઈ રીતે કામ કરે છે, તે ખરેખર એમાં કઈ ટેકનિક એવી ઉપયોગ કરવામાં આવી છે જેથી કરીને એમાં આવું રિઝલ્ટ મળે છે. તો મિત્રો NANOSHIELD એ બાયો સ્ટિમ્યુલેટ છે જે ગ્રીન ક્રોસ એગ્રીટેક કંપનીનું આવે છે, જે તમે તે ફોટાના માધ્યમથી જોઈ રહ્યા છો. આ રીતનું આનું પેકિંગ આવે છે. આની અંદર મિત્રો બાયોસ્ટિમ્યુલેટ છે એટલે કે પોષણની દવા, કોઈ મુંડા કે વાયરવોર્મ મારવાની દવા નથી, પણ તે અલગ ટેકનિકલથી એટલે કે છોડની જે રોગ પ્રતિકારક શક્તિ છે એની અંદર એવી શું વસ્તુ છે કે જેનાથી મિત્રો આમાં રિઝલ્ટ આવે છે. તો એનું એક એવું ફોર્મ્યુલેશન છે જે ગ્રીન ક્રોસ કંપનીએ વહાવેલું છે, વિકસાવેલું છે કે એની જે પ્રસરવાની ક્ષમતા છે, જે મિત્રો છોડ અંદર સ્પીડલી 2 થી 3 કલાક અંદર ઉપર પાનથી માંડીને મૂળ સુધી પણ એની સાથે કોઈ વસ્તુ કે કોઈ પેસ્ટિસાઇડ છે, કોઈ ફંજીસાઇડ છે જો નાખવામાં આવે તો તેને સાથે લઈ અને આખા છોડમાં ઝડપથી ફેલાવો કરે છે. એટલે મિત્રો આનું રિઝલ્ટ આવે છે. ઘણા ખેડૂત ભાઈના મને એ પ્રશ્ન હતો કે આ કઈ રીતે શક્ય છે, કઈ રીતે રિઝલ્ટ મળે છે. તો મિત્રો 2-3 વર્ષના ડેટા આધારે ઘણા ખેડૂત ભાઈઓએ આ પ્રયોગ કરેલો છે કે NANOSHIELD 40 ml સાથે જે આપણે ઇમિડા આવે છે 30%, બરોબર, એ 30% ઇમિડા 20 ml અને એની સાથે થાયોમિથોક્ઝાઇમ 30% FS એ 40 ml, આ ત્રણનું ભેગું કોમ્બિનેશન કરી જે તમે અત્યારમાં સ્ક્રીનના માધ્યમથી જોઈ રહ્યા છો, આ રીતે ત્રણને મિક્સ કરી અને નાના વીઘે એટલે 16 ગુઠે મિત્રો 3થી 4 પંપ ખેડૂત ભાઈઓ કરે છે. જેનાથી જે તમે હું ડેટા આપીશ વિડીયોના અંતમાં ઘણા બધા ખેડૂત ભાઈના રિઝલ્ટ બતાવીશ, ફોટોગ્રાફ બતાવીશ, કારણ કે તમને એમ ન થાય કે આ કોઈનું માર્કેટિંગ કરવા આવ્યા છે. મિત્રો, આ કોઈનું માર્કેટિંગ કરવા નથી આવ્યા, કારણ કે મેં જે વાત કરી કે તમારી પાસે પણ આવું કોઈ તમારા સંશોધન દ્વારા થયેલી વસ્તુ હોય કે જેનું રિઝલ્ટ મળતું હોય, ખરેખર મળતું હોય, તો તમે મને મારા હેલ્પલાઇન નંબરમાં 8347701559 અમારા કૃષિ માહિતી ચેનલના વોટ્સઅપ ગ્રુપમાં તમે એ વિડીયો મૂકી શકો છો અને અમને ટ્રીક પણ આપી શકો, જેથી કરીને અમે એ સંશોધન અમારા લેવલે કરી બીજા ખેડૂત ભાઈઓને ઉપયોગ કરાવી રિઝલ્ટ લઈ અને પછી આ જ રીતે અમે માહિતી આપશું. તો તમે જોવો કે કઈ રીતે મિત્રો આમાં રિઝલ્ટ મળે છે. કે એક ભાઈ એમ કીધું અમને કે મિત્રો જે સિંગ 20 મણ નહોતી થવાની, 15 મણ નહોતી થવાની, એટલી નબળી હતી અને આનો સ્પ્રે કર્યા પછી થોડુંક મૂકેલું છે તો મિત્રો જે સારી સિંગ હતી ને એ ઓછી થઈ અને આ વધુ થઈ. એટલે એવી વાત થઈ કે આમાં એક તો પ્રોડક્શન પૂરેપૂરું મળે છે, બરોબર, આ દવા છાંટવાથી પ્રોડક્શન પૂરેપૂરું મળે છે. ત્યાર પછી જે ઝેરનો ફેલાવો કરે છે જેનાથી મિત્રો જીવાત મરતી નથી. આ દવા જો તમે મારો તો એટલું યાદ રાખજો, જીવાત મરતી નથી, મુંડા કે તળકડી મરશે નહીં, પણ એ ભૂખ્યા મરી જાય. ધીમે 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 7-8 દિવસ થાય એટલે ખેડૂતને એવા રિવ્યુ હતા કે આ ખોટું થઈ ગયું, આપણા પૈસા બરબાદ થઈ ગયા. પણ એને ખેડૂતને વર્ષના અંતમાં જે મૂકેલો ભાગ છે અને છંટકાવ કરેલો છે એનો બહુ ઝાઝો ડિફરન્ટ આવેલો છે, જેથી કરીને બીજા વર્ષે એણે ડબલ વાપરેલું છે અને બીજા 10 જણાને પણ એણે વાપરવાનું કહેલું છે. એટલે જો તમે આ વર્ષે ટ્રાય કરવાના હોય 1-2 એકરમાં તો મિત્રો તમે જરૂર મૂકજો, થોડાક માસ ટ્રાય કરજો, જેથી કરીને આવતા વર્ષે તમને ખ્યાલ આવે કે ઉપયોગ કરવો કે ના કરવો, બરોબર. તો આ રીતે મિત્રો આપણે અવનવી માહિતી લઈને આવતા રહીશું. જો તમને
મિત્રો, નેનોસીડમાં માઇક્રોન્યુટન્સ અથવા ફૂગનાશક છંટકાવ પછી પણ ઘણીવાર અનિયમિત રીતે પીળા પડતા પાન જોવા મળે છે. તો આવા સમયે ખાસ કરીને મિત્રો જમીનની અંદર મુંડો, તળકીડી કે આવું કાંઈ છે એનો ખરેખર તમારે તપાસ કરવો જોઈએ. બીજું કે આનું જો સારું રિઝલ્ટ લેવું હોય, ઘણીવાર શું હોય પ્રોડક્ટ સારી હોય પણ એની થોડીક પદ્ધતિ આપણી અલગ રીતે હોય તો પણ રિઝલ્ટ મળતું નથી. તો જ્યારે તમે નેનોસીડનો છંટકાવ કરો ત્યારે જમીનમાં જો પૂરતો ભેજ હોય તો તેનું સારામાં સારું રિઝલ્ટ મળે છે.
વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરજો. જય જવાન, જય કિસાન.